હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે મારી ચેનલ પ્રિસિલ્સ કિચનમાં. આજે આપણે મજેદાર, લચકાદાર, આંગળીઓ ચાટી જાય અને સિસકારીઓ બોલાવાય એવું ભરેલા રીંગણનું સબ્જી બનાવીશું. કાઠિયાવાડી ઢાબા ઉપર મળે એવું જ. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. ભરેલા રીંગણનું સબ્જી બનાવવા માટે આપણે અહીંયા મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે. આપણે એને સરસ વચ્ચેથી ચાર કાપા મૂકી દઈએ કે જેથી એમાં આપણે આપણો મસાલો ભરી શકાય. રીંગણ સરસ કટ થઈ ગયા છે, તો આપણે એમાં ભરવા માટેનો મસાલો બનાવી દઈએ. રીંગણમાં ભરવા માટેનો મસાલો બનાવવા માટે અડધો કપ બેસન, 2 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હિંગ, 1 ચમચી વરિયાળી, એક મોટો ચમચો કસૂરી મેથી, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું. બધાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કે મસાલો આપણો સરસ રેડી થઈ ગયો છે. આપણે એને રીંગણમાં ભરી દઈએ. સરસ રીતે અંદર સુધી જાય એટલું આપણે ભરીશું. બધા રીંગણમાં મસાલો સરસ ભરાઈ ગયો છે, તો આપણે એક પાનમાં થોડું તેલ લઈને એને સરસ શેકી લઈએ. ગેસને ઓન કરીએ. એક વાસણમાં થોડું તેલ લઈએ. મીડિયમ ગેસ ઉપર તેલ થોડું ગરમ થાય એટલે આપણે આપણા ભરેલા રીંગણને લઈએ અને એને બધી બાજુથી સરસ રીતે શેકી લઈએ. એને આપણે ફેરવતા રહીશું કે જેથી બધી બાજુથી સરસ રીતે શેકાય. તમે જોઈ શકો છો કે આપણા રીંગણ સરસ શેકાઈ રહ્યા છે.
તમે જોઈ શકો છો કે આપણા રીંગણ સરસ રીતે કૂક થઈ ગયા છે, એનો મસાલો પણ સરસ ચડી ગયો છે. તો ચાલો આપણે એના માટેની ગ્રેવી રેડી કરી દઈએ. એક વાસણમાં ક્વાર્ટર કપ જેટલું આપણે ઓઇલ લઈશું. ઓઇલ થોડું ગરમ થાય એટલે એમાં 1 ચમચી જીરું, 1 ચમચી રઈ, 2 મરચાં આપણે નાના નાના કાપી લીધા છે. બધાને સરસ ચટકવા દઈએ. 2 મીડિયમ સાઇઝ ઓનિયન, એને આપણે નાની નાની કાપી લીધી છે, એને સાંતળી લઈએ. ઓનિયન સરસ લાલ થવા આવી છે અને એક વખત ફેરવી દઈએ. 3 મીડિયમ સાઇઝ ટામેટા આપણે એને ક્રશ કરી લીધા છે, એ લઈએ. અડધી ચમચી મીઠું, બધાને સરસ રીતે મિક્સ કરી દઈએ. એને ઢાંકી દઈને 5 મિનિટ સુધી રવા દઈએ કે જેથી આપણા ટામેટા સરસ કૂક થઈ જાય. 5 મિનિટ થઈ ગઈ છે. આપણે એને એક વખત ફેરવી દઈએ. ઓઇલ સરસ છૂટું થવા આવ્યું છે. એક બાઉલમાં અડધો કપ જેટલું ફીટેલું દહીં, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી આદુ લસણની પેસ્ટ. રીંગણ ભર્યા પછી જે મસાલો વધ્યો હતો એ પણ લઈ લઈએ. થોડું પાણી, બધાને સરસ રીતે મિક્સ કરીને એની સરસ પેસ્ટ બનાવી દઈએ. દહીંની સૂકા મસાલા સાથેની પેસ્ટ એને એડ કરીએ. બધાને સરસ રીતે મિક્સ કરી દઈએ. ગેસને ધીમો કરી એને કૂક થવા દઈએ કે જેથી આપણું દહીં ફાટે નહીં.
તમે જોઈ શકો છો કે આપણા ભરેલા રીંગણને સબ્જી માટેની ગ્રેવી રેડી છે, બધું ઓઇલ છૂટું પડી રહ્યું છે. ત્યારે આ સમયે આપણે જે રીંગણને શેકી લીધા છે એ એડ કરીએ. બધા રીંગણને એક વખત આપણે ફેરવી દઈએ કે જેથી ગ્રેવીમાં સરસ રીતે કૂક થાય. આપણે લીલા ધાણા લઈએ, વખત સરસ રીતે ફેરવી દઈએ. ઢાંકી દઈને છેલ્લી 5 મિનિટ એકદમ ધીમા તાપે. 5 મિનિટ થઈ ગઈ છે. ચાલો આપણે એને ઓપન કરીને જોઈએ. બ્યુટીફુલ. તમે જોઈ શકો છો કે બધું ઓઇલ છૂટું પડ્યું છે, ગ્રેવી સરસ થીક થઈ છે. આપણા ભરેલા રીંગણ પણ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો ચાલો આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ. તો આ છે આપણું ભરેલા રીંગણનું ગ્રેવી સાથેનું કાઠિયાવાડી ઢાબા પર મળે એવું સબ્જી. તો ચાલો આપણે એને ગરમ ગરમ ટેસ્ટ કરીએ. બહુ જ સરસ દેખાઈ રહ્યું છે. બ્યુટીફુલ. તો આ હતી આજની રેસીપી. જો તમે આ રીતનું ભરેલા રીંગણનું સબ્જી બનાવશો તો ચોક્કસપણે તમારા ઘરના હોંશે હોંશે ખાશે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય, મારી રેસીપી પસંદ આવતી હોય અને નવી નવી વાનગીઓ શીખવાનું મન થતું હોય તો ચોક્કસપણે તમે પ્રિસિલ્સ કિચનને સબસ્ક્રાઇબ કરો. બાય.